શિયાળાની ગુલાબી ઠંડીની શરૂઆત થતાં કરજણ નગરમાં કચરિયાનું આગમન. શિયાળાને સ્વસ્થવર્ધક ઋતુ માનવામાં આવે છે. શિયાળામાં લીલા શાકભાજી સહિત અનેક સ્વસ્થવર્ધક વાનગીઓ લોકો આરોગતા હોય છે. તેમજ સવારની ગુલાબી ઠંડીમાં સ્વાસ્થ્યને લઈ લોકો કસરત તેમજ મોર્નિંગ વોક કરતા હોય છે. ત્યારે શિયાળામાં ઘરે ઘર એનર્જી તરીકે મેથી પાક, સૂકા પાક, સૂકા મેવામાંથી બનાવેલ વિવિધ વાનગીઓ લોકો આરોગતા હોય છે. ત્યારે શિયાળાની ઋતુમાં બૂસ્ટર એનર્જી તરીકે ઓળખાતી વાનગી એટલે કચરિયું, જે તલમાંથી બને છે. તલની સાથે ગોળ, સૂકો મેવો, સૂંઠ જેવા પદાર્થો ભેગા કરી કાળા તલ અને સફેદ તલમાંથી કચરિયું બનાવવામાં આવે છે. હાલની અંદર શિયાળાની ઋતુને લઈ કરજણ નગરના જાહેર રોડ ઉપર કચરિયા વેચાવાની શરૂઆત થતી જોવા મળી રહી છે, એ પણ લાઈવ કચરિયું. આજના આધુનિક યુગમાં રોડ સાઈડ ઉપર બાઇકનો ઉપયોગ કરી ઘાનીમાં તલ, ગોળ, સૂકો મેવો પીલીને કચરિયું તૈયાર કરવામાં આવતું હોય છે, જેને આપને જોયું પણ હશે. વર્ષો પહેલાં આ ઘાનીને તલ, મગફળી, દિવેલી જેવી વસ્તુઓ પીલી તેલ કાઢવામાં આવતું હતું. ત્યારે ઘાની ઉપર બળદ દ્વારા તેલ કાઢવામાં આવતું હતું. આજે આધુનિક યુગમાં આ ઘાનીઓ લુપ્ત થતી જોવા મળી રહી છે. ત્યારે શિયાળામાં રોડ સાઈડ ઉપર આવી ઘાનીઓ જોવા મળે છે, જેમાં બળદની જગ્યાએ બાઇક ફરાવીને તલમાંથી કચરિયું બનાવવામાં આવે છે. જીવદયાની સાથે આધુનિક યુગની ઝાંખી અહીં જોવા મળી રહી છે. શું આ બની રહ્યું છે?
આ કચરિયું બનાવીએ છીએ. કચરિયું બનાવીએ છીએ અહીં અને 4, 5, 6 વર્ષથી અહીં આવીએ છીએ અમે. દર વર્ષે શિયાળામાં 2-3 મહિના આ કામ કરીએ છીએ. બહુ સારું ચાલે છે અહીં. અને વ્હાઈટ તલનો, કાળા તલનું, આ બે જાતનું કચરિયું બનાવીએ છીએ. તલનું તેલ બી આપણે અહીંયા જ કાઢીએ છીએ, અહીંયા જ વેચીએ છીએ. તાજું અને સારું વસ્તુ અહીં તમને મળે.
આ ઘાની ક્યાંથી આ બિઝનેસ સાથે જોડાયેલા છે?
આ ઘાણી અમારે રાજસ્થાનમાં પહેલાં ચાલતી હતી અને એના પછી અમે લોકો પાછળના અમે છોકરા બધા પાછળ અમે અહીં ગુજરાત આવીને અમે ગુજરાતમાં આ બધું કરવાનું ચાલુ કર્યું છે. એટલે ડભોઈમાં છે, આપણે અહીં કરજણમાં છે, 4-5 જગ્યાએ આપણે અહીં છે.
શું ફાયદો હોય છે આ કચરિયાનો?
કચરિયો કહેવાનો મતલબ શિયાળામાં ખાઈએ તો આપણે શરીરને લીધે એક લાભદાયક વસ્તુ છે અને સારી વસ્તુ છે, ખોરાક છે આપણા શરીરનો. અને એની અંદર સફેદ તલનો કચરિયો બનાવીએ છીએ, એમાં કાજુ, બદામ અને મગજતરી ઉપયોગ કરીએ છીએ.
શું શું ઉપયોગ કરો છો એની અંદર?
અને કાળા તલનો કચરિયો જે બનાવીએ છીએ એમાં આપણે ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર આવું બધું આપણે નાખીએ છીએ.
ગોળ?
ગોળ બી નાખીએ છીએ. ગરિયો કરવામાં ગોળ નાખીએ છીએ, બાકી એ ટેસ્ટીમાં એ વસ્તુ નાખીએ છીએ.
કેટલા વર્ષથી આ ધંધા સાથે જોડાયેલા છો?
અહીં આપણે 6-7 વર્ષથી કરીએ છીએ કરજણમાં.
અને શું ભાવ વેચી રહ્યા છો?
250 રૂપિયા કિલો સફેદ તલનો કચરિયો અને 300 રૂપિયા કિલો કાળા તલનો કચરિયો.
શું નામ તારું?
ભેરુભાઈ.